Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ જિલ્લાના કેશોદના પાણખાણ ગામે ખેડૂતની હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. વાડી વિસ્તારમાં જમીનના શેઢા અને રસ્તા પર ચાલવા જેવી બાબતને લઈને આ તકરાર શરૂ થઈ હતી. છેલ્લા એક વર્ષથી બે ખેડૂત પરિવાર વચ્ચે જમીન બાબતની માથાકૂટ ચાલી રહી હતી, જે અંતર્ગત આજે ખૂની ખેલ ખેલાયો. પ્રથમ બોલાચાલી બાદ મામલો હાથાપાઈ અને ત્યારબાદ પાઇપ વડે હુમલા સુધી નોબત આવી પહોંચી હતી, જેમાં ખેડૂત પીઠરામ ગંગાણાનું મોત નીપજ્યું હતું. ઉપરાંત પરિવારના મળીને કુલ પાંચ લોકોને ઈજા થઈ. તમામને સારવાર અર્થે કેશોદ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સમગ્ર મામલે કેશોદ દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી કે હાલ બંને પક્ષોના નિવેદન લેવાયા છે અને ફરિયાદ દાખલ માટેની તજવીજ હાથ ધરી છે. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને કેશોદ પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી છે.
કેશોદ પોલીસ સ્ટેશનના પાણખાણ ગામમાં એક અ, શેઢાની બાબતમાં તકરાર થતાં એક વ્યક્તિનું મોત થયેલું છે. તેમાં મરણજનાર નામ પીરસામભાઈ રાયમલભાઈ ગાંગડા છે, જેઓએ આજથી એકાદ વર્ષ પહેલાં જમીન ત્યાં લીધેલી અને ત્યાં જમીનના શેઢામાં ચાલવા બાબતનો વિવાદ અ, થયેલો થતાં આજરોજ બંને પક્ષમાં મારામારી થયેલી છે, બંને પક્ષમાં ઈજા થયેલી છે, તેમજ પીરસાભાઈ રાયમલભાઈ ગાંગડાનું મૃત્યુ થયેલું છે. અ, બનાવ સંબંધે પોલીસે બનાવડી જગ્યાએ પોલીસ મૂકી દીધેલી છે. તેમજ કેશોદ સિવિલ હોસ્પિટલ તેમજ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અમુક પેશન્ટ દાખલ થયેલા છે. તો બંને પક્ષની ફરિયાદ લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને બંને જગ્યાએ તકેદારી પોલીસ બંદોબસ્ત રાખેલો છે. અ, જે પીરસામભાઈ રાયમલભાઈ તેમજ તેમની સાથેના જેઠસુરભાઈ રાયમલભાઈ અને વિક્રમભાઈ બાબુભાઈ ગાંગડા, એ બંનેને જુનાગઢ સી- જુનાગઢ હોસ્પિટલ ખાતે રિફર કરેલા છે.
મારું નામ છે ભાયાભાઈ રાયમલભાઈ ગાંગડા, રહેવાનું પાણખાણ. મારા નાના ભાઈ પીઠામભાઈ રાયમલભાઈ ગાંગડા, જેનું આજે મર્ડર થઈ ગયેલ છે, જેમાં મેં છ મહિના પહેલાં જમીન લીધેલી. એ જમીન બાબતે, રસ્તા બાબતે એ લોકો કોર્ટમાં ગયેલા, કોર્ટે નિર્ણય આપી દીધો. તેમ છતાં આ વિશ્રામભાઈને, મારા ભ- ભત્રીજા રણજીતભાઈને બધાય ત્યાં ખેતી કામે ટ્રેક્ટર લઈને જતા હતા, ત્યાં રસ્તામાં પાઇપ અને કુવાડી વડે જોટા પરિવારના નાજાભાઈ તથા ભૂપતભાઈ, દેવદાનભાઈ અ, અને એના જે છોકરાઓ તથા બૈરાઓએ હુમલો કરીને પાઇપ વડે માથામાં મારીને મર્ડર કરેલ છે મારા ભાઈ, નાના ભાઈ પીઠાભાઈ, જેનું મને મને જે માથામાં ઈજા કરેલ.
બીજા કોને કોને ઈજાગ્રસ્ત? બીજા કેટલા લોકો બીજા છે?
બીજા ત્રણ જણાને ઈજા કરેલ છે. એમાં મારો નાનો ભાઈ જેઠુભાઈ તથા વિક્રમભાઈ મારો ભત્રીજો અને રણજીતભાઈ. મારું જીવન ઝેર કરી નાખેલ છે. હું જીવન હવે લાયક નથી નથી. મને ભગવાન માફ કરે.
Matrubhumi News સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.